જય ગૌ માતા. આજે તારીખ ચાર નવ બે હજાર પચીસના રોજ ટ્રસ્ટના મુખ્ય દાતાશ્રી એવા ભગવાન દાદા સુતરિયાના ધર્મપત્ની કાશીબા સુતરિયાના જન્મદિવસ નિમિત્તે કાશીબાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત કોસમાડા ખાતે આવેલી માધવ ગૌશાળા અને સુરત બમરોલી ખાતે આવેલી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. જય ગૌ માતા, જય ગોપાલ.